છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ મુખ્ય રસ્તા ઉપર કોન્ટ્રાક્ટર પાસે પાકું ડાયવર્ઝન બનાવ્યા વગર સ્લેબ ડ્રેઇન તોડવાની કામગીરી કરતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તેમજ સ્થાનિક લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. ધૂળની ડમરીઓ ઉડતી હોવાથી બાઇક ચાલકોને આંખમાં ભરાઈ જાય છે. પંચમહાલ જિલ્લાને અને છોટાઉદેપુર જિલ્લાને જોડતો મુખ્ય રસ્તો છે, જ્યારે પચાસથી વધુ ગામો આ રસ્તાથી જોડાયેલા છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આ જગ્યાની મુલાકાત લે તે જરૂરી બન્યું છે. લાખો રૂપિયાના ખર્ચે સ્લેબ ડ્રેન બનાવવા માટે સરકારે ગ્રાન્ટ મંજૂર કરી. આ એસ્ટિમેટમાં ડાયવર્ઝન પહેલા બનાવવાનો હોય છે, પછી કામગીરી શરૂ કરવાની હોય છે. જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તે માટીકામ કરીને ડાયવર્ઝન શરૂ કરી દેવામાં આવ્યું છે, પરંતુ ડાયવર્ઝન ઉપર ત્રણ જેટલા વળાંક અને સાંકડો રસ્તો છે, ત્યારે ખાડાવાળા ડાયવર્ઝનમાં બે વાહનો એકસાથે નીકળી શકે તેમ નથી. એસટી બસ અને ભારદારી વાહન પસાર થઈ શકે તેમ નથી.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે આ જે નારું બનાવે છે એ નારામાં જે ડાયવર્ઝન બનાવ્યું છે એ કાચું બનાવ્યું છે. મુશ્કેલી પડે છે આમાં કાચા રસ્તાને માટે પૂરણ કરવી જોઈએ અને વ્યવસ્થિત રસ્તો બનાવવો જોઈએ.
પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામ છે. આ જે નાળાનું કામ અત્યારે ચાલુ છે, આ ડાયવર્ઝન બનાવેલા છે. એ ડાયવર્ઝન હાલ કાચા કાચ કાચું માટીનું પૂરણ કરી અને ડાયવર્ઝન બનાવ્યા છે, પરંતુ ડાયવર્ઝન પાકે પાયે હોવાથી બસ બસ બધું અંદર આવે એવી અમારી માંગણી છે. અને અમને ત્યાં ચોકડી ઉપર ઉતરવું પડે છે અને બારોબાર ત્યાં ચોકડી પરથી બસ છે, સરકારી બસ છે, ગમે તે મોટા વાહનની અવર જવર માટે બહુ તકલીફ પડે છે. એ એમ અકસ્માતનો ભય રહે.